નગાવા નર્મદી હા. બહુ સરસ ઠાકોરજીનું મંદિર છે. જય શ્રી.
નમસ્કાર મિત્રો, હું છું RB kathiyawadi અને આપને બતાવી રહ્યો છું નર્મદા પરિક્રમા. જે નર્મદા પરિક્રમા આપને બતાવી રહ્યો છું તે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાંચપીપળા ગામમાં આવેલ બટુકા આશ્રમના મહંત શ્રી રામદાસ બાપુ નર્મદા પરિક્રમા કરી રહ્યા છે. જેમની દક્ષિણ તટની નર્મદા પરિક્રમા પૂર્ણ કરી અને ઉત્તર તટની પરિક્રમા ચાલુ કરેલ છે મિત્રો. અને આપને રોજે રોજની પરિક્રમા હું આ વિડીયોમાં બતાવી રહ્યો છું. પણ મિત્રો, તમે એક કાળજી લેજો કે આ વિડીયો જોઈને તમે એક બે માણસોને બીજાને પણ શેર કરજો, મોકલજો, કારણ કે દરેક માણસોને આ નર્મદા પરિક્રમાના તીર્થયાત્રાના દર્શન કરવાનો લાભ મળે. માટે મિત્રો, આ વિડીયોને તમે લાઈક કરો, તમારા અન્ય ગ્રુપમાં શેર કરો અને વિડીયો ગમે તો કોમેન્ટની અંદર ચોક્કસથી જણાવજો મિત્રો. તો હર હર નર્મદે.